વડોદરામાં આ તરફ સહાયની રકમથી વેપારીઓ નાખુશ જણાઈ રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે લાખોની નુકસાની થઈ છે, તેની સામે સરકારે માત્ર નજીવી કિંમતની સહાયની જાહેરાત કરી છે. અસરગ્રસ્ત વેપારીઓમાં સરકારી સહાયથી રોષ વ્યાપેલો જોવા મળ્યો છે. ફર્નિચરના વેપારીઓએ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો છે. ફર્નિચરના વેપારીએ જણાવ્યું છે કે ફર્નિચરની દુકાનમાં ઓછામાં ઓછું 5થી 6 લાખ રૂપિયાનું નુકસાન થઈ ચૂક્યું છે.
15 દિવસથી હજી સફાઈ જ ચાલે છે, હજી બધું કામ પત્યું નથી. બરાબર, પાણી છોડે તો એક લિમિટ હોય. 5 વર્ષ પહેલાં બી પાણી છોડેલું, ત્યારે એટલું બધું નહોતું. આ દુકાનની ઉપર જોઈ લો, એટલે ઉધીને પાણી છે. આ જો નીચે દેખાય જ છે. જેટલું બચે એટલું બચાવીએ છે, જેટલું ફેંકવાનું એટલું ફેંકી દે. હવે તમે 15 દિવસ પછી આવો છો, 15 દિવસમાં અહીંયા 6-7 ટ્રેક્ટર તમે ફેંકી દીધા. હજી આજે 2 ટ્રેક્ટર હજી ભરવાનો છે માલ. નુકસાનનું કોઈ લિમિટ જ નથી. આ બધા મશીનો બધા જતા રહ્યા છે. આ રહ્યા જો, આ બધા મશીનો પાણીમાં જતા રહ્યા. આ સિલાઈ મશીન બગડી ગયા, આ કટર મશીન જતા રહ્યા. બધું નાનું મોટું બધું નુકસાન જ છે ને. કોણ સરકાર કશું નથી કરવાની, આગળ એ કશું નથી કર્યું. ન જેવી સહાય આપશે સરકાર, બરાબર છે, પણ જેનું આજે લાખોમાં નુકસાન થયું હોય એને 10,000 રૂપિયા 5,000 આપશે તો એનો કોઈ મતલબ નથી. સરકાર રાખે એ જ બહુ છે. અમારે કોઈ ઇન્સ્યોરન્સ નથી કે ભાઈ અમારે ઇન્સ્યોરન્સ ક્લેમ પાસ કરાવવાનો. બધા રોલને રોલ બધા પલટી ગયા, શું કરવાનું? ફેંકી દેવાનું.
અમારી દુકાનની અંદર 5.5 ફૂટ પાણી હતું અને રોડથી અમારી દુકાન 3 ફૂટ ઊંચી છે. છતાંય અમારી દુકાનમાં લગભગ ફર્નિચર તો બધું ખરાબ જેવું થઈ ગયું અને અમારું લગભગ 7.5 લાખ રૂપિયા જેવું નુકસાન રેડીમેડનું થયું છે. હું રેડીમેડનો બિઝનેસમેન છું. મેં જીએસટી વીએસટી બધું ભરું છું. છતાંય મેં એક વાતને સમર્થન આપું છું કે અમને રાહત મળવી જોઈએ.
મારે સાહેબ, સીએમ સાહેબને એટલું જ કહેવાનું છે જે રાજ્ય સરકાર સાહેબને, જે એમને રાહત જે આપી છે, જે સહાય આપી રહ્યા છે, પણ જેનું જેટલું નુકસાન છે એ પ્રમાણે આલે તો એ વેપારીઓને ખુશી થશે. કેમ કે નુકસાન ઘણું છે આ વખતે અને ધાર્યું કરતાં વધારે નુકસાન છે. એવી મારી સાહેબ સાથે એક રિક્વેસ્ટ છે અને મારી એક અપીલ છે સાહેબને. અને બીજું કે ભાઈ, અમે તો ઇન્સ્યોરન્સ ધારક છે, તો અમારું એવું કહેવું છે કે અમે ઇન્સ્યોરન્સ લીધું છે સાહેબ, તો અમારું નુકસાન છે, અમારી પાસે ફોટા પણ છે, પણ ખાલી ઇન્સ્યોરન્સ કંપનીને એટલું કહેવા માંગીએ કે સાહેબ થ્રુ કે ભાઈ, એ લોકો અમારાથી જે બિલો માંગે છે, પલળી ગયા છે, અમારાથી જે નુકસાન થયું છે એ બિલો માંગે છે, અમે બિલ આપવા જેટલા છે એ આપવા તૈયાર છે, પણ એ લોકો છે ને પૈસા પૂરેપૂરા આપતા નથી.